તો લખતર ઘણાદ ગામે વીજ લાઇનમાં હાઈ વોલ્ટેજથી 1.5 કરોડ જેટલું નુકસાન પહોંચ્યું છે. ત્યારે પીજીવીસીએલના હાઈ વોલ્ટેજના કારણે અનેક ઘરના fridge, TV, AC, inverter, SBI server ઉપરાંત ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર પણ બળીને ખાખ થયા છે. ત્યારે એસબીઆઈ અને ગ્રામ પંચાયતના સર્વર અને કોમ્પ્યુટર બળી જતા તમામ કામગીરી ઠપ થઈ ગઈ છે. ત્યારે હાઈ વોલ્ટેજમાં થયેલ નુકસાનીની જાણ લખતરના દસાડાના ધારાસભ્યને થતાં લખતર દસાડા ધારાસભ્ય ધણાદ ગામે દોડી ગયા હતા. ત્યારે ધણાદ ગામના રહીશો દ્વારા ધારાસભ્યને લખતર ડિવિઝનના પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર અને પીજીવીસીએલની બેદરકારી સામે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે ધારાસભ્ય પીકે પરમાર દ્વારા surendranagar જિલ્લા આસિસ્ટન્ટ એન્જિનિયર, જુનિયર એન્જિનિયર તેમજ ઉચ્ચ અધિકારીઓને ટેલિફોનિક વાતચીત કરીને સમાધાન માટે રસ્તો કરવાનું કહ્યું હતું. ત્યારે ધણાદ ગામે હાઈ વોલ્ટેજના કારણે થયેલ નુકસાનીનો સર્વે કરવા તેમજ રહીશોને નુકસાની ભરપાઈ કરવા માટે પીજીવીસીએલના અધિકારીઓને સર્વે કરવા કડક સૂચનાઓ આપવામાં આવી હતી.